આજે એક એવા મુદ્દાની વાત કરવી છે જ્યાં કુદરતી આફત સામે રાજકીય પક્ષોની સંવેદના અને સક્રિયતા જોવા મળી રહી છે. બનાસકાંઠામાં દસ દિવસ પહેલા પડેલા અતિભારે વરસાદે ભારે તારાજી સર્જી છે. લોકોના જીવન અને આજીવિકાને ગંભીર અસર થઈ છે. આવા કપરા સમયે રાજકીય નેતાઓ પણ પીડિતોને પડખે ઊભા રહેવા માટે મેદાનમાં ઉતર્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું કવિતા સોલંકી અને આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ. બનાસકાંઠા જિલ્લાના સુઈગામમાં દસ દિવસ પહેલા પડેલા અતિભારે વરસાદને કારણે ભારે તારાજી સર્જાઈ છે. ખાસ કરીને સુઈગામમાં બરડાવા, મોરીખા અને અન્ય ઘણા ગામોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. આને કારણે લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા, ઘરવખરી પલળી ગઈ અને લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. હજુ પણ ઘણા વિસ્તારોમાં વરસાદી પાણી ઓસર્યા નથી. ત્યારે આ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે કોંગ્રેસના નેતા અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર અને પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સહિતના નેતાઓના આગેવાનોએ આજે સુઈગામના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે. તેમણે અસરગ્રસ્ત લોકોને મળ્યા, તેમની સમસ્યાઓને સાંભળી અને તેમને પડતી મુશ્કેલીઓનો તાગ મેળવ્યો. અત્રે ઉલ્લેખનીય છે કે આ પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી અને સરકાર દ્વારા શક્ય તમામ મદદ પૂરી પાડવાની ખાતરી આપી હતી. આ મુલાકાત દર્શાવે છે કે રાજકીય પક્ષો આ મુશ્કેલ સમયમાં લોકોની પડખે ઊભા છે. હવે જોવાનું એ રહેશે કે આ મુલાકાતો બાદ અસરગ્રસ્તોને કેટલી ઝડપથી અને અસરકારક રીતે સરકારી સહાય અને મદદ મળી રહેશે. આવા જ પડે પડના સચોટ અને સમાચાર માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.